પરિણામોને લઈને પણ હવે સવાલો ઉઠાવવામાં આવ્યા છે. અમારી સાથે અનેક ગેસ્ટ પણ જોડાયા છે, એક્સપર્ટ બિપિનભાઈ જોડાયા છે. બિપિનભાઈ, અત્યારનો અત્યારની જે પરિસ્થિતિ જોવા મળી રહી છે તેને જોતા શું લાગી રહ્યું છે કે બિહારમાં જે પરિવર્તનની વાતો થઈ રહી હતી, પહેલા એક્ઝિટ પોલ આવ્યા ત્યાં સત્તા બરકરાર રહે તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી, પછી ત્યારબાદ પરિવર્તનની વાતો જોવા મળી, કારણ કે સૌથી વધુ આ વખતે જે મતદાન છે તે થયું હતું, એટલે અત્યારની પરિસ્થિતિને જોતા શું લાગી રહ્યું છે?
ના, એટલે હાલમાં જોઈએ તો ત્રીસ પચીસથી ત્રીસ રાઉન્ડમાંથી ચારથી પાંચ રાઉન્ડ પત્યા છે અને પાંચ રાઉન્ડના અંતે જે હાલમાં જે રિઝલ્ટ આવ્યા છે, એટલે કે જે એમાં રુઝાન છે કે જે પ્રોબેબલ છે એ પ્રમાણે એકસો ત્યાસીમાં જે એનડીએ આગળ છે, પરંતુ હજી એમાં આપણે જોઈએ માર્જિનનું લેવલ જોઈએ તો હજી પંદરસોથી ચાર હજાર પાંચ હજાર સુધીનું છે. તો એ પ્રમાણે આપણે વેટ એન્ડ વોચ, એટલે કે જે બેથી ત્રણ વાગ્યા સુધીમાં જે તમામ રિઝલ્ટો આવે એ જોવું પડે. પરંતુ નો ડાઉટ આપણે એનું આપણે આંકલન સમરાઇઝ કરી શકીએ કે ભાઈ એમાં વીસથી પચીસ સીટો જે છે બે હજાર વીસમાં જોઈએ તો પાંચ હજારથી ઓછા વોટે, એમાં આપણે જોઈએ તો ત્રીસ જેટલી સીટો જે છે એ પાંચ હજારથી ઓછા માર્જિનવાળી હતી. અને બીજું જે છે કે પાંચથી દસ સીટો એવી હતી કે જે નોટા હતા, નોટાના વોટ મળ્યા હતા એનાથી પણ ઓછા માર્જિનવાળી હતી. એટલે એનું મિનિંગ એવો કે ત્યાં આગળ જે છે બહુ ડાયનેમિક છે, બહુ સતત બદલાવ રહે છે, એટલે ક્યારે કયું જે પુલિંગ બોટનું જે રિઝલ્ટ ખુલે અને ક્યારે કોને સરપ્લસ થાય. પરંતુ હાલની જે માર્જિન જોતાં આપણે સ્પષ્ટપણે આમ ઇન્ડિકેશન આપે છે કે એકસો ને જે ત્યાંસી જે છે, એટલે મુખ્યત્વે પ્લસ માઇનસ થાય તો પણ એકસો સાહીઠ તો રહે. એટલે મુખ્યત્વે હાલમાં એનડીએ જે છે બહુ ખૂબ જ આગળ વધી રહી છે. અને બીજો નંબર એમાં મુખ્યત્વે કહીશ કે જે આરજેડીનો જે સપોર્ટ હતો, જે my my votes my vote એટલે કે મુસ્લિમ અને યાદવના વોટ, અને એમાં મુખ્યત્વે એમને જે છે કે એ વોટ જે છે કન્વર્ઝન જે છે એમાં પણ ડિવાઈડ એન્ડ રૂલ થયું હોય એવું સ્પષ્ટપણે દેખાઈ આવે છે. આ ઉપરાંત આપણે એમાં જોઈએ કે જે એસસીના જે વીસ વોટ વીસ ટકા વોટ જે હતા એ વીસ ટકા વોટ જે તેજસ્વી આપણે જે એલજેડીના મુખ્યત્વે પાસવાનના જે ચિરાગ પાસવાનના જે છે બે હજાર વીસમાં એમને અલગથી લડ્યા હતા, એના કારણે એનો જે છે ઇમ્પેક્ટ જેડીયુના જે છે એ સીટો ઉપર પડી હતી.
જી
એ જે છે એનડીએનો ભાગ બનવાને કારણે જે છે એનડીએની સફળતા જે છે હાલમાં જોવા મળી રહી છે.
જી, એટલે પાસવાનને જે બેઠકો આપવામાં આવી છે તેના કારણે નીતિશ કુમારને ક્યાંક પેટમાં દુખાવો થયો હોય તે પ્રકારની પરિસ્થિતિ પણ સર્જાઈ હતી, એના ઉપર પણ આપણે વાતચીત કરીશું. પરંતુ જે અત્યારની પરિસ્થિતિ છે તેને લઈને સી આર પાટીલ દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી છે, તેમના દ્વારા શું કહેવામાં આવ્યું છે તે સૌથી પહેલા સાંભળીએ.
બિહારની અંદર એનડીએની સરકાર બની રહી છે, એના માટે હું માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબને, શ્રી નીતિશ કુમારજીને, શ્રી અમિતભાઈ શાહ સાહેબને અને જે પણ કાર્યકર્તાઓ ત્યાં મહેનત કરી છે અને મતદાઓને મતદાતાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. બિહારના ઇલેક્શનની અંદર ગુજરાતનો પણ ખૂબ મહત્ત્વનો ભાગ રહ્યો છે. ગુજરાતના લગભગ સાડી અગિયારસો કાર્યકર્તા જે બિહારવાસી હતા ને લગભગ સવા બસો જેટલા કાર્યકર્તા જે સુરતના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હતા અને રાજ્યના પણ વિવિધ જિલ્લાઓના પણ કાર્યકર્તાઓ, એમણે પણ ત્યાં જઈને એક એક મહિનો સુધી મહેનત કરી છે. પહેલીવાર ઓલપાડ વિધાનસભા, ચોર્યાસી વિધાનસભા, મજુરા વિધાનસભા, કચ્છ, બરોડા, કર્ણાટક, આ બધી જ વિધાનસભામાંથી જે ત્યાં અહીંયા દરેક વિધાનસભાની અંદર બિહારવાસીઓ બે હજાર, ત્રણ હજાર, ચાર હજાર એવી સંખ્યાઓમાં ભેગા થયા અને મેં વર્ચ્યુઅલ મિટિંગ બિહારથી કરી અને એમને વિનંતી કરી હતી કે તમે તમારા મિત્રો, સગા, ઓળખીતા, વેપારીઓ દરેકને તમે વિનંતી કરો કે એનડીએના ઉમેદવારને તમે મતદાન એને કરીને જીતાડો. અને એમણે જે રીતે બધાને વોટ્સઅપ કર્યા, ફોન કર્યા, એસએમએસ કર્યા, એનું પણ પરિણામમાં થોડી અસર ચોક્કસપણે હશે એવું હું માનું છું. અને હું બે હજાર પંદરમાં પણ બિહારમાં હતો ત્યારે મેં જોયું હતું કે બિહારનો કોઈ પણ વ્યક્તિ ખુલ્લેથી કંઈ પણ બોલવા માટે તૈયાર નહોતો, પણ આ વખતે બધા જ પોતાનો મત ખુલ્લા મનથી મૂકતા હતા, સ્પષ્ટપણે મૂકતા હતા અને એટલે જ દેખાતું હતું કે એકસો સાઠ પ્લસ સીટો એનડીએની આવશે એ નક્કી હતું અને ખૂબ સારી બહુમતી.